નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ખાડાઓનું સામ્રાજ્ય ખડકાયેલ હોય અને લોકોને પડતી મુશ્કેલીઓને કારણે તંત્રને જગાડવા માટે બેનરો લગાવવામાં આવ્યા. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વિવિધ વિસ્તારમાં લાગ્યા બેનર. ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ દિનેશભાઈ વોરાએ ઠેર ઠેર બેનરો લગાવ્યાનું જણાવેલ. ધોરાજીમાં હાલ ખાડાઓનું સામ્રાજ્ય ખડકાયેલ હોય અને લોકોને પડતી મુશ્કેલીઓને કારણે તંત્રને જગાડવા માટે બેનરો લગાવવામાં આવ્યા. ધોરાજીના ખરાબ રસ્તાને લઈને ફરી લાગ્યા બેનરો. સરકારી તંત્ર રોડ રસ્તાના ખાડાઓ નહીં પૂરે, તમારી સુરક્ષા તમારા હાથે, હેલ્મેટ પહેરો અને સુરક્ષિત રહો જેવા લખાણ સાથેના લાગ્યા બેનર. ધોરાજીમાં અનેક વખત રોડ રસ્તાને લઈને બેનરો લગાવેલા જોવા મળે છે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરની જાણે દુર્દશા હોય તેવું લાગી રહ્યું છે. ધોરાજી શહેરમાંથી પસાર થતા સ્ટેટના રોડ હોય કે નગરપાલિકાના રોડ હોય, તમામ રોડ રસ્તાઓની અંદર મોટાભાગના રોડની અંદર ખાડાઓ પડી ગયા છે. આ ખાડાઓને કારણે લોકોને નાની મોટી ઈજાઓ, નાના મોટા અકસ્માતો થાય છે, પરંતુ આ તંત્ર ધ્યાન દેતું નથી. તંત્રને અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જેને લઈને આજરોજ અમે ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિએ બેનર માર્યા છે, જેમાં લખ્યું છે કે આ રોડ રસ્તાની અંદરથી પસાર થાવ, તમે તમારી સુરક્ષા જાતે કરો અને હેલ્મેટ પહેરો અને સુરક્ષિત રહ્યો તેવા બેનરો અમે માર્યા છે. તેની અંદર સરકારી તંત્રનો ઉલ્લેખ કર્યો છે કે સરકારી તંત્ર દ્વારા ખાડા બુરવામાં આવશે નહીં, તમે તમારી સુરક્ષા જાતે કરો અને હેલ્મેટ પહેરો અને સુરક્ષિત રહો.
આમ બેનર મારવાનું કારણ શું?
કારણ એટલું જ છે કે સરકારી તંત્રને ઢંઢોળવાનો અમારો પ્રયત્ન છે. અવારનવાર સરકારી તંત્રને રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા રોડ રસ્તાના ખાડાઓ બુરવામાં આવતા નથી.
લોકોને કેવી હાલાકી?
લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. નાના બાળકો સ્કૂલે જતા હોય, બસની અંદર સ્કૂલે જતા હોય તો નાના મોટા અકસ્માતોનો સંભવ રહે છે.